ફતેપુરા તાલુકામાં સરકારી સસ્તા દરના અનાજનો કાળો બજાર, ગરીબોનું અનાજ કાળા બજારમાં સગે વગે સુખસર માર્કેટ યાર્ડના વેપારીને ત્યાં થતું જોવા મળ્યું. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના સુખસર માર્કેટ યાર્ડમાં તારીખ 29/5/2024ના રોજ બપોરે 2થી 5 વાગ્યાના સમયમાં ફતેપુરા તાલુકાના સુખસર માર્કેટ યાર્ડમાંથી સરકારી સસ્તા દરનું અનાજ તુફાન ગાડીમાં ભરી વેચવા આવેલ દુકાન સંચાલકને સામાજિક કાર્યકર્તા મગનભાઈ ડામોર દ્વારા પૂછપરછ કરાતા કોઈ જવાબ આપ્યા વગર વેપારી શ્રી પ્રવીણભાઈ અગ્રવાલની દુકાનેથી GJ 12 CG 7222 નંબરની તુફાન ગાડી લઈ અડધો માલ ઉતારી અડધો માલ લઈ ભાગી જવામાં સફળ રહ્યો. ત્યારે માર્કેટ યાર્ડમાં અનાજ ખરીદનાર વેપારીને પણ પૂછપરછ કરવા છતાં કોઈ નામ બતાવવામાં આવ્યું નથી. ત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ફતેપુરા તાલુકાના સરકારી સસ્તા દરની અનાજના દુકાનદારો અને માર્કેટ યાર્ડના વેપારીઓની સાંઠગાંઠ હોવાથી સરકારી સસ્તા દરના અનાજનું ખુલ્લેઆમ કાળો બજાર બેફામ રીતે કરી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. માર્કેટયાર્ડમાં વારંવાર આવી રીતે સરકારી સસ્તા દરનું અનાજ સરકારી દુકાનદાર સંચાલકો દ્વારા કાળો બજાર કરતા હોવાની લોકચર્ચા થઈ રહી છે અને ગરીબોને મોદી સરકાર દ્વારા અપાતું અનાજ દુકાનદારો કાળા બજાર કરી ગરીબોને અપાતું સરકારી દુકાનદારોનું અનાજ બારોબાર સગે વગે કરી ગરીબોનો કોળિયો છીનવાઈ રહ્યો છે. ત્યારે હવે લગતા વળગતા જવાબદાર અધિકારીઓ દ્વારા સુખસર માર્કેટ યાર્ડમાં શ્રી પ્રવીણભાઈ અગ્રવાલ સામે અને વાહન ચાલકની પૂછપરછ કરી તટસ્થ તપાસ કરવામાં આવશે કે પછી આવા દુકાનદારના ગાણા જ ગાતા રહેશે તે જોવું રહ્યું છે. આ દુકાનદાર આજુબાજુના વિસ્તારોના સરકારી દુકાનોનું કાળા કાળા બજાર અનાજ કોની રહેમ નજર હેઠળ આ ધંધો કરે છે તેની પણ તપાસ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. આવી રજૂઆત લોકો વારંવાર કરતા હોવા છતાં કોઈ ધ્યાન લેતું નથી. આમ પુરવઠા મામલતદારને જાણ કરવા છતાં આવા વેપારીઓને કેમ છાવરવામાં આવે છે તેવી લોકચર્ચા થઈ રહી છે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.